શિયાળો શરૂ થાય ને એટલે બધાના ઘરે બનતો જ હોય છે. આમાં વળી શું નવું છે? તમે આવું જ કહેશો. તો તમે બહુ બધી એમ કહેવાય ને કે શિયાળામાં બધું બનાવતા જ હોય બધા, બધી ટાઈપનું. એમાંના છે કે બધા પાકને વસાણા બનાવતા હોય. તો તમને ખબર હોય કે તમે લાઈવ મોહનથાળ ખાધો હશે, લાઈવ અડદિયા પાક ખાધો હશે, પણ કોઈ દિવસ લાઈવ ગુંદર પાક ખાધો છે? ના ખાધો હોય તો આજે હું તમને દેખાડીશ બિલકુલ દાંતમાં ચોંટે નહીં એવો અને એકદમ ઇઝી રીતથી મસ્ત મજાનો ગુંદર પાક બનાવવાના છે, એ પણ લાઈવવાળો. તો એ કઈ રીતે બનાવવાના છે ફટાફટથી જોઈ લઈએ. તો આમાં કોઈ એવું માપ નથી, કારણ કે આપણે લાઈવ વસ્તુ બનાવીએ છીએ એટલે માપનું કોઈ પ્લસ માઇનસ થશે તો કોઈ ઇશ્યુ નહીં થાય. એટલે કોઈને નહીં આવડતો હોય ને પાક, એ લોકો પણ ઇઝી રીતે બનાવી શકશે. તો એટલો બધો ઇઝી છે ને, તો હું તમને એકદમ આમ કહેવાય ને દુનિયાની સરળ રીતથી હું તમને બનાવતા શીખવાડીશ ગુંદર પાક. તો એના માટે છે ને આપણે અત્યારે એક માપ સેટ કરી લઈએ. એ માપ હું તમને એકદમ બરાબર કહી દઈશ. જો આમાંની કોઈ બી વસ્તુ થોડી પ્લસ માઇનસ થશે તો કોઈ ફરક નહીં પડે. તો અહીંયા આપણે એક કપ જેટલો ઘઉંનો જે ઝીણો રોટલી બનાવવાનો લોટ હોય એ લીધેલો છે. એની સામે અડધો કપ ગોળ, તમે અડધોથી પોણો કપ ગોળ લઈ શકો. મેં અડધા કપમાં એક ચમચી વધારે ગોળ લીધો છે. સાથે એક કપ જેટલો ગુંદર, તો અહીંયા મેં કણકી ગુંદર લીધેલો છે, અને સાથે એક કપ જેટલું ઘી અને અડધો કપ ટોપરાનું છે, બાકી બધા મસાલા. હવે સૌથી પહેલાં તો આ જે ગુંદર છે ને એને અધકચરો આપણે પીસી લેવાનો છે. તો અહીંયા એકથી બે ચમચી જેટલો ગુંદરને મેં સાઈડમાં રાખી દીધેલો છે. તો જો આ રીતનો પીસાવો જોઈએ ગુંદર, એકદમ ઝીણું પીસી લેશો તોય વાંધો નહીં, પણ થોડી ગુંદર પાક છે તો ગુંદર આવવો જોઈએ તો મજા આવશે એટલા માટે. હવે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું અને એક કપ જેટલું ઘી અંદર એડ કરી દેવાનું. ઘી એકદમ બરાબર ગરમ થવું જોઈએ. પછી એના અંદર થોડો જે આપણે બે ચમચી ગુંદર રાખેલો તો એને તળી લઈએ. તો પહેલાં થોડો ગુંદર નાખીને ચેક કરીએ તો કે જો બબલ્સ થઈ, એકદમ ગુંદર ધીરે ધીરે ઉપર આવે છે અને ફૂલી ગયો, એનો મતલબ કે ગુંદર તળવા માટે આપણું ઘી એકદમ બરાબર છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે મેઇન જે છે ને એ તળવાની ઝંઝટ ને એ બધું હોય ગુંદર પાકમાં, પણ આપણે એવી ઝંઝટ કરવાની જ નથી, આપણે તો ગાર્નિશિંગ માટે જ તળીએ છીએ. તો એકથી બે ચમચી ગુંદર તળવશું, બાકી બધો આપણે પીસી લીધેલો છે. હું તમને આગળ કહીશ કઈ રીતે આપણે એને યુઝ કરશું. તો હવે આપણે થોડો થોડો ગુંદર નાખતા જઈએ, આ રીતે તળતો જવાનો. અને ગુંદર તળવા માટે હંમેશા મીડિયમ ટુ લો ફ્લેમ જ રાખવાની. ઘી એકદમ બરાબર ગરમ છે એટલે મેં લો ફ્લેમ પર તળેલો છે. આ રીતનો લાઇટ પિંક જેવો થાય ને જો, અને એકદમ બધો ગુંદર ફૂલી જાય ને, એનો મતલબ કે આપણો ગુંદર એકદમ બરાબર તળાયેલો છે. જો થોડો ઓછો તળાયેલો હશે અને સફેદ જેવો હશે અને તમે કાઢી લેશો ને તો દાંતમાં બહુ ચીપકશે, એટલે મજા બિલકુલ નહીં આવે. તો એવું નહીં કરવાનું. ગુંદર તળવા માટેની આ રીત છે, તો આ રીતે જ તળજો તો બધો જ ગુંદર સરસ તળાશે. તો એ ગુંદર બધો જ આપણે એકસાથે બે ચમચી જેટલો તળી લીધેલો છે. અને પછી આપણે આ જો ઘી એકદમ ગરમ જ છે એટલે તળાતા બિલકુલ વાર નથી લાગવાની, ફટાફટથી નાખ નાખતા વેત જ તમારો તળાઈ જશે ગુંદર.
આ રીત એટલી ઇઝી છે ને, જે લોકો નહીં બનાવ્યો હોય ને કોઈ દિવસ જેણે, તો પહેલી વારમાં એનો સક્સેસ જ જશે આ પાક અને બધાને બહુ ભાવશે. પીસ કરવાની ઝંઝટ નહીં કોઈ જાતની, તમારે પાયા પાય થોડી લાવવી પડે ગોળની, એ પણ ઝંઝટ નહીં, કોઈ જાતની ઝંઝટ નહીં, આમનામ જ થઈ જશે. હવે આપણે ગુંદર તળાઈ જાય એટલે એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો હતો ને, એને તરત એડ કરી દેવાનો. તો આ રીતે ઘી એકદમ સરસ ગરમ છે ને, એટલે લોટ જલ્દી શેકાઈ જશે. તો લોટ શેકાવા ટાઈમે હંમેશા ગેસની ફ્લેમ ધીરી જ રાખવાની, એટલે કે લો જ રાખવાની. અને લોટ શેકાણો કઈ રીતે ખબર પડે તો એ પણ એક ટ્રીક તમને આપી દઉં. તો લોટ શેકાય એટલે જો આ રીતે બબલ્સ થઈ, બબલ્સ એકદમ ઓછા થઈ જશે, લોટ આપણો હળવો થઈ જશે, લોટનો કલર ચેન્જ થઈ જશે અને લોટ શેકાવાની સુગંધ આવવા લાગશે. તો તમે જોઈ શકો છો બબલ્સ ઓછા થવા માંડ્યા છે, લોટ પણ એકદમ સરસ હળવો થતો જતો લાગે છે અને કલર એ ચેન્જ થઈ ગયો છે. એનો મતલબ કે આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો જો કલર એ સરસ ચેન્જ થઈ ગયો, બસ આ ટાઈમે સુગંધ એ સરસ આવવા માંડી, જો બબલ્સ પણ ઉપર નથી. તો આપણે જે ડ્રાયફ્રૂટ રાખ્યું હતું ને, એને આપણે આના અંદર એડ કરી દેવાનું, જેથી કરીને તળવાની પણ ઝંઝટ નહીં પડે ડ્રાયફ્રૂટને, આના અંદર જ સરસ શેકાઈ જશે. તો ડ્રાયફ્રૂટમાં અહીંયા મેં કાજુ બદામ વધારે પડતા લીધેલા છે, તમે તમારી ચોઈસના કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. હવે એકાદ મિનિટ થાય ને એટલે આપણે અડધો કપ જેટલું ટોપરાનું છીણ લીધેલું હતું ને, એને અંદર એડ કરી દઈએ. એને પણ થોડી માટે થોડી વાર માટે શેકી લઈએ. તો એની સુગંધ સરસ આવવા લાગશે અને એકદમ મસ્ત ભળી જશે. હવે આપણે જે પીસીને ગુંદર રાખેલો હતો અધકચરો, તો થોડો થોડો નાખતા જઈ આ રીતે હલાવતું જવાનું. ગુંદર એકદમ સરસ ફૂટવા મળ્યો, જો અંદર એકદમ સરસ શેકાઈ જશે, કોઈ પણ જાતની ઝંઝટ નથી એને તળવાની ને એ વસ્તુ આમાં જે બિલકુલ નહીં ચોંટે. આ રીતે કરશો તો એ ગુંદર સરસ તળાઈ જશે. ધીરે ધીરે કરી ગુંદર જો કેટલો બધો ગુંદર થઈ ગયો. તો જેટલો પ્રમાણમાં લોટ લીધો એટલો જ મેં ગુંદર લીધેલો છે. ગુંદર અત્યારે શરીર માટે બહુ જ સારો. તો આ રોજ તમે બે ચમચી ખાશો ને આ પાક, તોય તમે એકદમ સ્વસ્થ રહેશો આખું વરસ. અને એકદમ સરસ મિક્સ થઈ જાય ને પછી જો અડધી ચમચી જેટલો ગંઠોડા એટલે કે પીપરી મૂળનો પાવડર અને અડધીથી એક ચમચી જેટલો સૂંઠનો પાવડર. તો મેં અહીંયા અડધી ચમચી સૂંઠનો પાવડર લીધેલો છે, કારણ કે અહીંયા ઘરની સૂંઠ છે એટલે એકદમ તીખી છે મારે. તમે જે પ્રમાણે પ્લસ માઇનસ તમારે મસાલા કરવા એ કરી શકો, કોઈ પણ પ્રોપર માપ નથી તો પણ પરફેક્ટ બનશે. તો જો એકદમ સરસ હલી જાય ને, એટલે મતલબ મિક્સ થઈ જાય ને, પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તરત જ આ વાસણને નીચે ઉતારી દેવાનું. નીચે ઉતારી એકાદ મિનિટ માટે આ રીતે હલાવતું રહેવાનું, કારણ કે પેને ગરમ છે અને બધું મિશ્રણ અંદર જે છે ને એ બધું એ ગરમ છે, એટલે આ ટાઈમે એક મિનિટ થાય પછી જ અંદર ગોળ નાખવાનો. ગોળ આપણે સરસ સુધારી દીધેલો છે, આમાં ગોળને ગરમ કરવાની એ જરૂર નથી, બધી વસ્તુ સાથે ગોળ પણ ગરમ છે ને વસ્તુ બધી, એટલે સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે સરસ રીતે હલાવશો ને એટલે એક રસ થઈ જશે. ગોળ તમારે પ્લસ માઇનસ કરી શકો, પણ અત્યારે એકદમ પરફેક્ટ માપ છે આ ગોળનું. અડધોથી પોણો કપ તમે ગોળ એડ કરી શકો. અને ઉપરથી થોડું જો ગાર્નિશિંગ માટે મેં થોડા મેં આપણે તળીને રાખ્યા હતા ને એ એડ કર્યા, ન કરો તો પણ ચાલે.
અને આને તમે કોઈ પણ ડબ્બામાં, સ્ટીલના ડબ્બામાં ભરીને રાખી દેવાનું. જ્યારે ખાવું હોય ત્યારે તમે આ રીતે ખાઈ શકો. અને હા, તમે આને ગરમ કરીને પણ ખાઈ શકો ટાઈમે ટાઈમે. જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે થોડું ગરમ કરીને ખાઓ અથવા તો આમનામ પણ ખાઈ શકો છો. ખાવાની બહુ મજા આવશે. એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને આ જેટલી દેખાવમાં સરસ છે ને એટલી ખાવામાં એકદમ સ્વાદિષ્ટ છે. તમને વસાણા કે શિયાળા પાકમાં શું શું ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે લોકો શું બનાવો છો એ પણ કહેજો. અમે તો બહુ બધી વસ્તુ બનાવીએ છીએ અલગ અલગ, તો પોસિબલ હોય એટલી વસ્તુ તમારી સાથે શેર કરવાની ટ્રાય કરીશ. જો તમને મારો વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.